મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડબ્રહ્મા શહેરમાં આંગણવાડી નંબર તેરમાં કોબરા નાગની પાંચ ફૂટની કોચડી જોવા મળતા વાલીઓના જીવ અધ્ધરતાલ થઈ ગયા. વાસણા રોડ તરફ આવેલ આંગણવાડી નંબર તેર, જેમાં અઢાર બાળકોની સંખ્યા છે. આ બાબતે સુપરવાઇઝરની છ મહિના પહેલાં પણ જાણ કરવામાં આવી હતી અને અવારનવાર મૌખિક પણ જાણ કરવામાં આવી હતી અને આજે ફરી એકવાર કોબરા નાગની કોચડી દેખાતા વાલીઓના જીવ અદ્ધર થઈ ગયા હતા અને ફફડાટ વ્યાપી ગયો હતો. આ બાબતે આઈસીડીએસમાં પણ રજૂઆત કરવામાં આવી હતી. ઓચિંતા કોબરા સાપ નાના ભૂલકાઓને ડંખ મારે તો આખરે જવાબદાર કોણ? ઉચ્ચ અધિકારીઓ દ્વારા ગંભીર નોંધ લે તેવી વાલીઓની ઉગ્ર માંગ ઉઠવા પામી છે. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.
મારું નામ મુકેશ છે. મારો છોકરો આ આંગણવાડી તેર, જે કચ્છી સમાજવાડીની બાજુમાં, ફોરેસ્ટ ઓફિસની બાજુમાં છે, બરાબર. અહીંયા મારા છોકરાને લેવા આવ્યો. દરવાજા જોડે મેં સાપની કાસલી જોઈ. આ વસ્તુ મેં આઠ નવ મહિના પહેલાં પણ જોઈ હતી. મેડમને રજૂઆત કરી હતી. મેડમ કે અમે આગે કમ્પ્લેન કરીશું, બરાબર, પણ હજી એનો કોઈ નિર્ણય આવ્યો નથી. એક સાપની કાસલી એટલે કંઈ નોર્મલ વસ્તુ નથી. આ નાગ જે અહીંયા આપણા ઇન્ડિયા લેવલમાં ઝેરીમાં ઝેરી સાપ છે. અહીંયા નાના ભૂલકાઓ જે કલાક, બે કલાક, ત્રણ કલાક ટાઈમ પસાર કરતા હોય, આ નાગ એમને કરડી જાય તો એ આ કોની જવાબદારી? બસ એટલું જાણવું છે મારે, બીજું કંઈ જાણવું નથી.
માં એ વખતે બીના બની એ વખતે કરી હતી ને જેટલી વાર અમે મીટિંગ ભેગી થાય હતી તો હું મૌખિકે કહું કે મારા રિપેરિંગનું કંઈક કરો એમ. હવે સાડા આઠ હજાર ગ્રાન્ટ હમણાં ફાળવી છે, તો સાડા આઠ હજારમાં મારે શું રિપેર કરાવવાનું? શૌચાલય કરાવવું કે ઓટલો કરાવવો કે બહાર કોટ કરાવવો? રોડ છે, રોડ રોડ આગળ બાળકોનું જોખમ કેટલું? કે.
ઓકે.